Navsari Jalalpur તાલુકાના આરક સિસોદરા ગામ ખાતે મિયાવાકી પદ્ધતિથી તૈયાર કરવામાં આવેલા કવચ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જલાલપોર તાલુકાના આરક સિસોદરા ગામે સામાજિક વનીકરણ વિભાગ navsari ની સુપા રેન્જ દ્વારા મિયાવાકી પદ્ધતિથી બનાવેલ કવચ વન 2023થી 24નું લોકાર્પણ જલાલપોર તાલુકાના ધારાસભ્ય આરસી પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કવચ વનમાં અલગ અલગ 100 પ્રકારની પ્રજાતિના કુલ 5000 રોપાનું વાવેતર ઓગસ્ટ મહિનામાં કરવામાં આવ્યું હતું. આજે એક નાનકડા વનમાં પરિવર્તિત થઈ ગયું છે, જેમાં અલગ અલગ 20થી 22 પ્રકારના પક્ષીઓ અને 15 પ્રકારના પતંગિયા જોવા મળે છે તથા અહીં બેસવા માટે વન કુટીર, બાળકો માટે ક્રીડાગણ, વડ પૂજન માટે વડ વાવેતર અને સાથે બેસવાના ઓટલા સાથે વિવિધ સુવિધાઓ સાથે વન કવચને આકર્ષણનું કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. આ પ્રસંગે તાલુકા પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, જલાલપુર તાલુકા પંચાયતના સદસ્યો, ગ્રામના સરપંચ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.